એ શું કરો છોકરા, શું કરો?
આ કોમ કરું હું તો.
શું કામ કરો?
તમે કશું કોમ કરતા નહીં.
કેમ હું કોમ ના કર્યું? એમને માં બધું થયું છે, બેઠા બેઠા થતું છે.
તમે પરણાય કેટલા દાડા થયા?
વી દાડા મારે વર રાખવાની.
તમારા જેઠવાળું તેરવા નહીં જવાનું? ક્યાં જાહો પછી મારે વહુ ચાર લાવશો?
ઓહ તારી, હવે બધો કા બહુ વગર કાચું ખાય હજુ તો હજુ વી દાડા થયા પૈણા બહુ.
વીસ દાડા થયા તો તેરવા હજુ નહીં ગયા. જો આ ઘરે વહુ નહીં લાવે ને તો ઘરે હું કોમ કરવાનું નહીં. આ બધું પડી રહ્યું, કશું કરવાનું નહીં. આ બેઠો હું તો હોય, પેલા વહુ લાવે ને પછી કોમ કરું.
આ તો વી દાડા વહુ વાળા થઈ ગયા છો કે વહુ વગર નહીં કરે વી દાડા.
પેલા લાવે પછી કોમ કરું.
મારો શું હવે આ છોકરું રિહાણું છે ને વહુ તેડવા જવું, પણ હવે મારવાય રિહાણા છે. હવે કેવી રીતે જવું? મારા જો આ છોકરું હારું રિહાણું છે, મોરવાઈને ફોન કરવા દે. હલો ટોલાજી, કેટલો હો?
હા, ખેતર વચ્ચે બેઠો હું.
મોરવાઈ ત્યાં આવે ત્યાં આ છોકરો પરણાય વીસ દાડા ત્યાં હવે ચાર્જર રિહે રિહે ફરસ્યો, તેડવા જવાનું છે.
પરવાય તો તમારે ઘેર ના આવે, તમારે આબુ ઉપર વાત કરો. તમે કોઈ જબરા નહીં થઈ ગયા, આવો આબુ તો છોકરો તમારે તેડવાનો, વહુ ને બધી બાજરી તમારે ખાવાની, મારે થોડી ખાવાની. આવી જાઓ આબુ ને કોઈ મારે થોડી પડી.
આવું તમે એ જજો, આઘા પાહા ના થતા ચોથી. હા, હાલ જ આવું.
ઘણા દાડે ભૂલા પડ્યા.
આપવું જ પડે કે યાર.
બેહો બેહો બેહો, શિવશંકર આવો, બેહો. મહેમાને તો હોય છે.
બેહારવાનું તો ઓછો કે બેહારો છે.
એ વયાલા વયાના
આવો મહેમાન, આવો મહેમાન.
હા,
મહેમાન બેસ બે બે કિસોન મને ફેલ કર્યા વગર
ક્યાં ગામના મહેમાન હે?
પેલા કેમ આમ કરો તમે?
ચમ ઘણા દાડે ભૂલા પડ્યા?
હાજી મહેમાન, ક્યાં ગામના હે?
હા, મહેમાનને મોરવાઈ શું વાત કરો હો?
હા,
તાણા તો ભરાઈ ગયા છે બરોબરના, વેટાણા અહીં એક એક ઓમના નહીં એટલા આયા હોય. છોકરો રિહાઈને બેઠો હોય છે.
બરોબર.
છોકરો કે બેસો ને બેસો બધું બધું વેચી આવું કે જો બહુ લાવી આવું એવું કે એવું કહો.
એટલે ટોલાજી, તમે પેલું આવું કરશો ને, હેડો તેડવા જવું પડશે.
હા, એ તો એ તો એ તો કરવું પડે એવું.
અને તમે ચમ આમ કરો, આમ ચમ આમ રિહન બેઠા હો?
તમે કોઈ લોટી આલી નહીં
એટલે યાર વેટી તો આલી છે, પૂરો એક કધારા વેટાલું જ રહ્યો છો તમે, ક્યાં મળો છો?
ચોકણ આલે. એ તો રહેવું પડે, કાઠું કાઠું તો
ના ચાલે એમ રિહા ઉપર. મરવાઈ થયા અમે જાવ, મરવાઈ થયા તે કોઈ પૂરું થઈ ગયું?
કાઠું કરવું પડે,
કગરાવાના હવે વાત કરો છે.
કરાવવું પડે, કાઠું કાઠું કરવું પડે. તે રીતે બધા ડફોળા થઈ બધા.
પૂરો હવે ચાર પાંચ જણા વેટા તો હું યાર કોકની આબરૂ લો યાર, તમે ક્યાં મરવાઈ છો?
વેટીનું મોરવેને વેટી જુઓ, વેટી તો હમ તો જો અભળો, ગમના પાંચ માણસો આગેવાનો લાવવા પડશે.
બોલો.
આ વિરમજી જેવા ડેલિકેટને મારે બોલાવવા પડશે અને અહીંયા બધું પાક્કું કરવું પડશે. એમને કોઈ સતી મૂર્તિ તેડવા ના આવું કોઈ. તમે બધું ભૂલી ગયા હો, બધે વાત કરો એટલે અહીંયા બોલાવવા પડશે મારે.
હા તો બોલાવો આગેવાનને બોલાવો.
એટલે એને ફોન કરું મેં.
એ તમે જે હા
એકને તો કર્યો, એક આવે છે અને વિરમજી થોડું કોમ હતું લઈ આવે છે. ડેલિકેટ છે.
એ હે
એ
ઓહ તારે જોકે આ ચેવા જોકે આ છે.
એ અરે ડેલિકેટ હે,
એટલે ટોલાજી, અરે આગેવાન છે.
હા હા, આગેવાન
અરે આગેવાની
એટલે હજુ તો તમે પૂછાય ને મારે કે ગુંજના પૈસા બાકી છે હજુ તો.
ખૂંટનાય બાકી ખૂંટનાય
ગાવતું લાગે આ તો.
આ અરે આગેવાન તમારે,
આ ડેલિકેટ
છોકરું આ તો કોમ એટલે પછી મોણા આગેવાની કરે એટલે હોશિયાર
એટલે આગેવાની કરો છો? ઓહ તારી,
ડેલિકેટ હશે.
આવડવો પડે તો.
અરે
આ તો એટલો બીજો ભયમો હોય
એવું છે? બેહો
તું નેન ચકડું
નેનો હતા એ એ તો
તો કેમ છે કોઈ પણ આવો હશે તો ખરું, એમને તો બોલાય નહીં હોય ને.
મોચા બે હમા
એ તો પાંચ જણા બેહવા વાળો માણસ, હજુ તો વિરમજી આવશે.
પોતા મેં હમાતું નહીં ડેલિકેટ.
ઓ તારી,
હેલો, આ વિરમજી કેટલા રહ્યા? પેલો રમણ બુધાવ કેટલા રહ્યો? હેડકી લે હેડ ભાઈ, હોય બધું કચરા પડ્યું હોય ભાઈ, તો જે ડમે જાય હેડ.
તમારા આગેવાનો આબુ હોય તો આવે અને નાબૂદ કરી મને તો હરખો બેહવા દો.
હોય હા, હરખા બે બેહો બેહો હરખા
અચ્છા, બધા બે હો આવશે શું
ખાટલો એક લાયા છે.
બાજી કઈ કશું ભાગા મજબૂત હે.
ચારનું જીવ હ આવા કલાક થી વાટ જોઈ આવા.
ફોન કરો તો આખો દાડો પૂરો.
આવશે આવશે, કર્યો ફોન.
કરો પેલા રમણ બુજારા ફોન.
તાણ આવા નવા આગેવાનો હવ ચેડે આવે તો આવી જવું પડે પેલું.
અરે હું હતું બુડો,
એને કોમ હોય.
એટલે મોરવાઈમાં તો ફૂંચી
તમે
આવો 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 આવો,
ખાવા નહીં.
તમે હરખા મને ખાવા દેતા નહીં.
હાલો બેહો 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 બેહો.
હું હતું કયો?
અરે અરે આગેવાન,
શું હતું?
અરે
એને વાણું કરવા જાઉં છોકરાને.
હાથ ગોમનો ધણી હું.
આવા આવા
કેટલા?
વાત ગોમ
હાથ
હાથ ગોમનો,
આવા
ગમનો છે, સાચી વાત છે.
હાથ ગોમનો ધણી હું.
તો તો આપણો આજ કમ્પ્લીટ થઈ જા.
અમારા
શું હતું કે હળો હવે?
કમ્પ્લીટ ઘૂઘરા જેવો થઈ આ એના છોકરાનું વાણું તેડવા જાવ. મને મોરવાઈ તો મને મને કશું લઈ આલી જ નહીં.
હવે મોરવાઈ કોણ? તમે હો કે રહ્યા?
છોકરા બે મોરવાઈ હું છું યાર, તમે ગોડા છો, મોરવાઈ કોણ હોય લે?
તમે મોરવાઈ હો. અને એટલે મને તો લે બુડો તમારા જે અરે
આ મહેમાન છે એટલે મને ખબર હું ગોમનો મોરવાઈ જ હોય ને તાર.
તમારા જેવા હાલ ચાર કઠલા પટાઈને આવ્યો ખબર હો ને? આઠ વાગ્યાનો ઘેરથી નહીં આવ્યો તો
વાયન વાયન તો આવા વેતા જ હોય રોજ.
આઠ જગ્યા હાલ બધું કઠલા પર નેટ પટાઈને એ ભેગું કરી અને
આગેવાન તો તાજું હોય ને યાર.
નતો કહેતો હું એને બહુ કરતા હોય
તો તો આપણો
નેટ પટાયું.
વેતા બહુ હોય.
આપણો કમ્પ્લીટ કરી દેજો.
હા, નિશાળી તો
રિહાણા છે મોરવાઈ થઈ જાય ઘરે ચાર પાંચ જણા વેટી દો થી યાર. કોઈ શરમ આવતી નહીં ભલા આદમી આવું
મોરવાઈ વેટી જોવા વેટી.
હે તે બુડો તમને શરમ પહેલા તો નહીં આવતી? મારે તો જો જે કહેવું છે ને હું સાચું કહીએ નહીં.
હા હા હા
આ અમારા ગામના છે, એમના વાળું નહીં ખેંચું અને
ગોમના હા ખેંચ
નહીં તો તમારે તો વ્યવહારિક કેવું પડે.
તમારા વાળું નહીં ખેંચું. છોકરો પરણાવો તો તારા મોરવાઈના ચીડી ચીડી ફરતા હતા.
હા એ ફરતા હતા
એ વાત સાચી,
હા
ઓય બેહોન ઓય ઉઠોન,
એ વાત સાચી.
હા, ઓય બેહન ઓય બેહન ઓય હા.
ગાદલા પાથરતા ગાદલા.
અને હવે છોકરો પરણાઈ રહ્યો એટલે રાજા થઈ ગયા.
હવે તો એટલે મારે ઘેર આપણને બોલાવતા નહીં. હવે મહેમાન આવે તો ડાયરેક્ટ મહેમાન આવે ને તો એ ડાયરેક્ટ એને ઘેર બોલાવી દે.
એ એ એ એ વ્યવહાર હો.
મને ખબર હે
આ તો બહુ બને બનેલો હો બોય
વિરમજી, છોકરો પહેણાવો હતો ને ત્યારે તો હું દામ દા વખત ફોન કરતો હતો અને આમ એના ઘેર જવું ને આવું કેટલું પેલું કરું, અને છોકરો પહેણી ગયો ને એટલે હું ફોને બંધ કરી દીધો અને એમના ઘેર જવાનું બંધ કરી દીધું.
વાડીઓ કરતા. હા એટલે સાહેબ પાણી પાણી કે અરે આ આ ડુસીન કે ચાબા મિલે લે આ લુખા કોઈ ઘેર હું ચાબા ચા પાણી કર્યા મને કોઈ તો મોટા માં બેઠા એટલે ચા પાણી બધું
પોય પોય ફોન હેડ ચામેલ હા ચામેલા મહેમાન આયા હોય ચામેલ હેડ હેડ.
આગેવાન કહેવાય, ચા પાણી બધું
થાય.
હા, ચા પાણી કરાવવું, અરે ઠંડુ મગાવવું પડે.
કરાવવું પડે.
અને આ મહેમાન ક્યાં ગમડાવો
આ એ મહેમાન છે, મહેમાન છે બોલ મહેમાન આ આ તો આખા દુનિયામાં રખડ
તો ભેગા થયેલા આપણે એક પેલા કઠલા ભેગા થયા ખબર હે?
હોવા હોવા
ભેગો થયો.
એ કઠલા ભેગા થયા હતા, ઓળખાણ પડે?
તેલવા હતા, તેલવા હતા ને
તમારે જેવો જ સારે, આ તમારો વેતા, તમારા જેવો વેતા વાળો એ લઈને આયા એ એના એના ઓલે આયા, એ ઓમાં આયા ઓમાં
હા હા, એટલે આ કોણ લઈને આવ્યું? અરે લઈને આવ્યા યુવા યુવાના વાળા આયા. બસ શું વાંધો નહીં, હો આયા ભલા આયા.
અંગા તાબુ પડે મોરવાઈ ચોક મારે ના તો
પણ જો મારવાનું તો કોઈ નહીં, પણ બે ભોઠો બે ચાર ભોઠો ખાય.
મોરવાઈ ના મરે, મોરવાઈ શું લ્યા ખાય, ઘર ધણી ખાય.
આપણા બાલ્યાનું તો શું તો ખાય તો પેલો ખાય
પણ હવે
પેલો
પેલો ખાય, આપણે શું આપણે કોઈ ટેન્શન લેવાનું નહીં.
આપડે તો હો હો ખવડાવીને સાઈડમાં જતું રહેવાનું.
મને તમે જુઓ ને, મને ફાડ્યું લીધું નહીં.
એટલે હમતુજી
બોલો.
આમાં ઘર ધણી તમે, છોકરો તમારો, અને આ કોણ?
હા, મોરવાઈ એ
અરે મોરભાઈ. અને અરે
આ કરાર ધણી
તો કરાર થયું.
તો પછી ઘર ધણી કોણ?
કર ધણી તો બહુ બનેલો હ, હોવા પરના હાલા હળગાવો ગોઠવો
પણ હવે બે હોમામાં ઘટણી ભેગા કરવાથી અમે તો મોરવાઈ જોડે આયા છીએ.
પડાઈ રહ્યા છે.
બનતું જ નહીં, બે બે બનતું જ નહીં.
અરે ભલે જ બંધ. બરોબર, હું વેવાને ફોન કરું પારો.
ફોન કરો.
નંબર લાવો.
એ નંબર એ જો સત્તાણું જીરો અડસઠ
એમને હાલો
બોલો નંબર બોલજો મારો.
સત્તાણું જીરો અડસઠ પંચ્યાસી નવ ત્રેવીસ. તમારું મન છે આજે એ તો ભાઈ આગેવાન નહીં વાપરો વાપરો.
એમનું તો વાપર્યું જ ને.
એ તો વાયર ના લાવે તમારે મેળે ના પડે.
હેલો. અલે આ તો વેવાણ બોલે. હા અલ્યા પણ વેવાણ હંગાત આપણે વાત કરાય.
એ તો વાત કરો હો વેવર કરાય કરાય.
હેલો. હા તે પેલા વેવાણ તો ક્યાં
ફોન
નહીં?
એ હે હલાડો કરે ભાઈ તો ઘેર નહીં.
હા તે આ નંબર મારો પાહો સેવ કરીને રાખજો.
આ સુધી આ સુધી
આ વળી એમનું સેટિંગ કરી.
કોમમાં આવે. હાર તાણ એ હાર. અલે આ અલે આ આય મારા આય નાટક વાળું કઈ આવો આગેવાન થઈને લાવો બધું તમે.
એટલે ઓને તારો ઓને કેટલો રસ છે ના તો આ તો આ બનેલો આ આ આખો ભરના હાલ.
એ હાર હેડો.
બોલો બોલો હવે બેહી રહ્યા મેં નહીં આવે.
હવે બેહી તો કોઈ રહેવું નહીં.
હમ હમ
જો તમે સમજતા નહીં વાતનો, એટલે આ બે માણસ હાયા છે, સમજણા છે, હારા છે, બધાનો સારો ન્યાય કરે છે.
ઓવે ઓવે તે તે
એટલે મારા તરફે માણસ છે તમારી પાસે, એટલે એ બે જે નક્કી કરે ને એ સમજણા છે.
ઓવે એક માર તો આ અરે આગેવાન કરે સહી
જો અમે
એ બે આગેવાન જે કરે ને એ ખરું.
કરે સહી. હા ખરું, એ ઊભું રહેવું પડશે ભાવ.
જો હું તો હોભળો,
હા હા, ઉભા રહે.
હા હા એ વાપરવું પડે, કરવું કરશું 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 કરશું.
હું તો ખૂંટ મારે મારું કહેવું પડશે, તમારે કરવું પડશે બે જણા. બોલો તમારા
તમારે
બરોબર.
શું અમની બેની જવાબદારી તમે લેવો?
આવ
તમારી જવાબદારી
લે લે જમ લે ભાઈ
આવ આવ.
લેવડો તાણ.
જ નક્કી કરતા આવો, કોઈ વેતો ના કરો પાછા.
શું કરવું શું ના કરવું.
હા બેટા
અરે અત્યાર સુધી ગયા કાઢતા અને અમારો વેટો કરેલો પાછો આવે. શું કરશું? જો હોભળો, આ બે બે અલન ટપ્પુ હ, એ બેનું ખર્ચું કરી નાખવાનું.
કરી નાખીએ આપણે, કટ્ટું કરી પૈસા લઈ લઈએ.
પૈસા લઈ લઈએ નકર આવી આગેવાની જો આ આ ને આવી આગેવાની મફત ના કરાય.
કેટલા કે હો? હાઈટ લો, હાઈટ હાઈટ લો, હાઈટ.
હાઈટ ને એક વીસ લેવા.
હા તો એક પાક બેનો પાક પાક લેવો જ પડશે.
આ બે બા. અને તમે ચારના તોડ કરો?
તો ત્યાં ના કરીએ અમે તો.
એટલે હું તો ચાર તોડ કરીને આવ્યો હું. ચાર કર્યા ચાર.
તમારું કરજો પા. હા, એકલા બધું કટ્ટું ના કરી દો.
ના એ તો હું તો ધોતી નહીં મેલું.
સારું,
આવો આવો વિરમજી આવો.
હું તો તો કરી પણ બરોબર બરોબર હે.
બોલો.
પણ તો વેવાઈને ફોન કર્યો તો ને વેવાણે પહેલાં ઉપાડ્યો તો
નકર પડી જા. હા, બધું
તો વેવાણી ઉપાડે ખબર.
વેવાઈને ઉપાડ્યો તો તમને ખબર ને ફોન કર્યો તો કે ફેર ફોન આવ્યો કે મારી છોડીને મોકલું.
હા હું ફોન કર્યો. હમ
પણ કોક પૈસા માગ્યા હતા પહેલાં કોક માગ્યા હતા
હવે પૈસા પૈસા તો કોઈક માગ્યા જ હતા.
એ લાખ રૂપિયા કી પણ હાઈટનું આજુબાજુ જો થાય ને તો અમને વાત કરી પાછી તમારા વેવાઈ અંગાત એ પચાસ સાઠ હજારનું કહેતા હતા.
વાત
હા, વાત સાચી.
પચાસ હાઈટ નું કહેતા વડે એક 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 વીમો પટી જા.
ફોન ફોન કરો તો વાત સાચી.
વાત સાચી, એક વીમો પટી જાય.
અમની તો ના મનાય મને તમે.
મારું કેવું તો મને
એક વીસ, એક વીસ થાય.
મારે કરજો ને કોક.
હાઈટ તો ના પાડે, એક વીસ થઈ જાય. સાઠ હજાર તો ને
મંજૂર હે? બહુ લાંબી હોય તો પૈસા ખર્ચવા પડે.
તો પૈસા ખર્ચવા પડે, ધણીને હાલવા પડે.
હવ
આ તો
ખર્ચ અમે તો ફેર છોકરો પરણાવો તો ત્રણ
ઘેર
એના ખર્ચો થઈ જાય.
ચાર લાખ રૂપિયા ખર્ચો થાય, એના કરતા લાખ રૂપિયા હાલવા આવું ખોટા.
આલ્યો ને લાખ રૂપિયા આવો
આ બધું મૂળ બાળ્યું આ મોરવાઈ છે.
હા, લાખમાં પટાઈ દઈએ.
આ એક પાંચ હજારની વેટી દોસ્તી.
તો બરોબર. એ કેટલા પડ્યા તમે? આ તારે એકને વી આમ પોત નતો હાલતો મને, આ એકને વીમાં પડ્યો.
તો વેટી તો આલી જ પડે, મોરવાઈ બનાવ્યો તો વેટી તો આલી જ પડે.
તો રોજ સવારે દાડો ઉગર હું રોજ આવા ચાર કટલા પાર પાડું. કેટલા?
આ તો બહુ બનેલા છે, તો ધંધો જ આવે આખી જિંદગી લોકોને આ જ કરી
ચાર ચાર કટલા મારો ધંધો જ આર્યો હે. અને હું પૈસા કોઈના લેતો નહીં. હું હું ભાઈ કોઈના પૈસા લેતો નહીં.
હા, પૈસા નહીં, પૈસા નહીં.
મેં આજે કોઈનો રૂપિયો ભાડ્યો નહીં.
એના હાથમાં નહીં ચાલતા, પણ બીજા પાસે.
અલ્યા ઘરના રોજ ઘરના વીસ હજાર રૂપિયા વાપરું ડેલી.
ઓહો, સેવા સારી કરે,
તમારે જવાના હોય લાઈન હોય વાપરું, હોય લાઈન વાપરું.
આ આલ્યાની ટોપી માલ્યા ઉપર જો ટોપીઓ ફેરા
ટોપી ફાવ, ટોપી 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 ખાલી ટોપી પહેરવાની.
સેવા સારી કરે.
સેવા.
રોજ ઘરના દસ વીસ હજાર રૂપિયા બગાડીને બધાનું હોત
અરે ના જો મોરભાઈ,
હા બોલો.
કરી આલે.
પૈસા તો વેવાય ને. તમે ક્યાં હાલશો પૈસા?
હાલવા પડે પૈસા આજ ના આજે જ હાલવા પડે, આજ હાલવા.
પૈસા લાલ દી હળો બે દાડા ના બે દાડા રાખો.
હા,
તો વહુ નહીં મોકલે.
કેમ કે શનિ રવિ બેંકો બંધ હોય.
બે દાડા નહીં, તમને ચાર દાડા હાલે.
ચાર દાડા પેલા વહુને
બરોબર? તમારી બેંકો બંધ હોય કે ગૂગલ પે બંધ હોય કે પેટીએમ બંધ હોય, તો ચાર દાડા તમને હાલે.
ઓવે ઓવે
ચાર દાડા પૈસા.
હા કરી
હાલ દે પડશે, બૈરું પાછું ખેંચાઈ જાય, થોડી પાછી
એટલે હું ઓય ઓય લઈને આવ્યો, ઓય લઈને આવ્યો ને આપણે
હા
ખેંચી જાય, થોડી પાછી લઈ જાય.
બધા એકલો હાલવા નહીં જવું, ઓય લઈને આવ્યો ને પછી જવું પડશે.
તમે આવો.
કારણ આપણે બેઠા હતા ફોન ઉપર, હું વાપરી તું ફોન એ બાજુ બધું કરતા હોય.
અરે પેલી ડોશી કે સાબા મેલ અને આ બધા મહેમાન હે.
ચાબા મેલો હવે હેડો.
અરે એ આ મારા જીવન કરમ ધંધાળાને ખબર જ પડતી નહીં. ચાણે ચા મેલી લાવશે લ્યા. હા શું હા
ચાનો પ્રોગ્રામ કેન્સલ.
ચમ હે
ચમ હું થયું?
કેમ
તમાર ડોશી રિહન જતી રહી, તમે બહુ લ્યા દો ને તે.
એ જો આ લોકોને બૈરા લેવા હતા, એને જ બૈરું રિહાઈને જતું.
આવા આગેવાન એનું પોતાનું જ સંભાળતા નહીં.
હા ક્યાં જઈ?
તમારા નામની બંગડીઓ ફોડીને જતી રહી ડોશી.
એ લોકોને આવો ધંધા કર્યા એવું થાય.
જો આ કેવું છે ખબર, પોતાના પગમાં હળગન એ કોઈ ઓલવા નહીં અને બીજાનું ઓલાબા દે,
આ એ આ લોકો
અને પા કે હું ડેલિકેટ, તમારે ઘરની ડોશી જતી રહી, હું તમે ડેલિકેટ
બીજાનું પેલું કરે અને એનું જ ભાજીને પડ્યું. હલો
લ્યો
એને તો ચાર પાંચ લાખ રૂપિયા આલવા તાણા આવશે.
અરે હું તો ડોશી નહીં લાવ અત્યારે હાલ. જો તમે બે ત્રણ સમજી, હું માર તો ડોશી નાહી નાહી.
લ્યો
અરે
બરોબર એ વાંધો
ના લાવી દે.
મારે તો કઈ ની ડોશીને કાઢવી હતી, મેળ નતો આવતો.
ઓવે પેલા
આ તો આજ મેળ આવી ગયો. જો હવે તમે બે જણા સમજી અને પેલા
યાર તારે
ચાલ પૈસા કરી
પૈસાનું કરજો.
આપણે આલદીએ મંગળવાર બુધવારે.
જાણ હાલવા તાણ પણ મને હાલજો તો હું ઉપલે વિહોણનું
હા તો હા તમે તમને
એને હાલો એટલે એને કોમ થઈ જાય બધું.
સમજ્યા ને?
બોલાવશું પણ વયન કહેજો આવવું પડશે.
એને હાથમાં હાલજો. એ તો
પૈસા મને હાલજો, અમે ડોશી જતી રહે મારા પેલા વિહોણનું
પેલા પાડ બાડ જુઓ.
હા તો આલશું તમને, તમે તો ઘણી વારમાં લાવી દો યાર.
સમજ્યા ને?
તમે હેડો, હું આવું. કોમ હતું કોમ
જો યાર આપણે હેડો, એને કોક કોમ છે, આપણે હેડવાન કરો.
એકલા એકલા ના લેતા, મને બોલાવજો ફોન કરીને બહાર.
વીસ હજાર મળશે
બે હજાર નહીં તો હું કહી દઉં કે લાખનો તોડ કર્યો અમને, અમને લેવાના.
ત્યાં કોઈને કોઈને કહેતા નહીં. વીસ હજાર મળશે.
વી નહીં, વી ને પચાસ પચાસ પચાસ.
અને એ અલ્યા પચાસ નહીં લાખ હાલશું. પેલી ડોસી નાહી જઈ છે, પેલો લોટ બોટ લાવી અને રોટલા બોટલા ઘણા દે ને પૂછે મરી જા.
એ હારું હેડો.
હું સિંગ ચણ્યા ખાધે દાડો નહીં પડે. જલ્દી. શું કીધું?